ગુજરાત એટીએસ દ્વારા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરીમાં રેડ કરાઈ હતી... આ રેડમાં કુલ ૪ કિલો મેફેડ્રોન તથા ૩૧.૪૦૯ કિલો લિક્વિડ મેફેડ્રોન મળી આવ્યું હતું... સમગ્ર પદાર્થની કુલ અંદાજિત કિંમત ૫૧.૪૦૯ કરોડ હતી અને તેનો મુદ્દામાલ એટીએસ દ્વારા કબજે કરવામાં આવ્યો હતો... આ કેસમાં કુલ ત્રણ આરોપીઓ પકડવામાં આવ્યા હતા... તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ત્રણ સિવાય આમાં મોહમ્મદ યુનુસ એઝાઝ તથા મોહમ્મદ આદિલ પણ સામેલ છે... એટીએસને મળેલ ગુપ્ત માહિતી અનુસાર બાકીના આરોપી મુંબઈના એક ફ્લેટમાં ગેરકાયદેસર રીતે એમડી ડ્રગ્સ બનાવી વેચાણ કરતા હતા... સમગ્ર બાબતની તપાસ કરતા મુંબઈના તે ફ્લેટમાં રેડ કરતા માદક પદાર્થ બનાવવા માટેની પ્રોસેસ ચાલુ હોવાનું ખુલ્લું પડ્યું છે તથા ૧૦.૯૬૯ કિગ્રા સેમી લિક્વિડ મેફેડ્રોન તથા બેરલોમાં ભરેલ ૭૮૨.૨૬૩ કિગ્રા લિક્વિડ મેફેડ્રોન મળી આવ્યું હતું, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત આશરે ૮૦૦ કરોડની થાય છે... તેમજ તે બનાવવા માટે ઉપયોગમાં લીધેલ grinder, motor, glass flask, heater વગેરે સાધન મળી આવ્યા હતા...
આ જે પંકજ રાજપૂત છે આને કન્વિન્સ કર્યા હતા કે ભાઈ, આપણે આ પ્રોડક્શન ટ્રામાડોલ પાવડરનો કરવો છે. એ પછી આગળની જ્યારે એનાથી અમે હાલ સુધી અમે નિખિલ કપુરિયાની પણ ધરપકડ કરી ચૂક્યા છીએ. એની આગળ જ્યારે ડિટેલથી આનાથી પૂછપરછ કરવામાં આવેલી તો આનો જે રો મટીરિયલ હતો એ શ્રીજી સાયન્ટિફિક કરીને સરખેજમાં એક કંપની છે, જેનો માલિક હર્ષદ નામથી છે, એના મારફતે રો મટીરિયલ લેતા હતા, એ ટ્રામાડોલ એપીઆઈ તૈયાર કરતા હતા અને ફરીથી આ પ્રોડક્ટ જે તૈયાર થયા પછી હર્ષદને આપતા હતા. હર્ષદ આગળ બીજા બે આરોપીઓ છે, જેમાં એક કેવલ ગોંડલિયા છે અને એક હર્ષિત છે, એ બંનેના કોન્ટેક્ટમાં હતો. આગળની પ્રોસિજર આ લોકોએ કેવલ ગોંડલિયાના કહેવાથી છત્રાલ ખાતે એક કંપની છે ડેનાકોર, એ ડેનાકોરમાં બે બ્રધર્સ છે આનંદ પટેલ અને અંકિત પટેલ, એ લોકોના પાવડર ફોર્મનો એપીઆઈ આપતા હતા અને એ જગ્યા ઉપર એ જે પાવડર ફોર્મ છે એનો ટેબ્લેટ બનાવીને એની પેકેજિંગ કરીને આગળ એ ફરીથી કેવલ ગોંડલિયાના કહેવા પ્રમાણે જે જગ્યા મોકલવાનો હતો એના વેરહાઉસમાં ત્યાં મોકલતા હતા. તો હાલ પૂરતો અમે જે પંકજ છે અને નિખિલ કપુરિયા છે આને અરેસ્ટ કરી ચૂક્યા છીએ. બીજા બધા પણ જે લાઇનમાં આરોપીઓ છે એ પણ અમારી નજરમાં છે અને એની પૂછપરછ પ્રારંભિક રીતે ચાલી રહી છે. ડિટેન અમે એને કરી લીધા છે, વિથ ડ્યુ પ્રોસેસ અમે એના પણ અરેસ્ટ કરીશું. એમાં એક ઇમ્પોર્ટન્ટ આ વાત છે કે ભાઈ, 28 તારીખે મુન્દ્રા ખાતેથી એક એક્સપોર્ટ કન્ટેનર કસ્ટમ્સ દ્વારા પકડવામાં આવેલ હતો ટ્રેમાડોલ પાવડરનો, જેમાં લગભગ 68 લેક્સ ટેબ્લેટ્સ હતી અને જેની કિંમત લગભગ 110 કરોડ રૂપિયા હતી. તો આ જે ટ્રેમાડોલ પાવડર જે આપણે સીઝ કર્યા છે, આ બેસિકલી આ જ ગેંગ દ્વારા એક્સપોર્ટ કરવામાં યુઝ કરવામાં આવતો હતો.
અગાઉ કોઈ વખત સપ્લાય થઈ ચૂક્યું અથવા તો કોઈ
નહીં, હાલ સુધી અમને જે ખબર મળી છે, કારણ કે બહુ પ્રારંભિક રીતમાં છીએ, કે પહેલો જે કન્ટેનર એક જે સીઝ કસ્ટમ્સ દ્વારા સીઝ કરવામાં આવેલો અને રિમેનિંગ માલ અહીંયા બનતો હતો, પરંતુ અમે વિથ ડ્યુ ટાઈમ આપણે બધા કસ્ટમ્સથી અને બીજી જે એજન્સીઓ છે આનાથી સંકલન કરીને કેટલા જથ્થા કંપનીના નામે ગયા છે એ બધું અમે બહાર નીકાળીશું.
સાહેબ, 110 કરોડનો જથ્થો પકડાયો તો ફાઇનાન્સ કોનું હતું સૌથી મોટું? કારણ કે આ બધું બનાવો, રેકેટ આખું ચલાવવું.
હા, એની અંદર મુખ્ય જે આરોપી છે કેવલ ગોંડલિયા અને હર્ષિત છે, જે બેસિકલી હાલ અમારી પકડમાં નથી. બીજા બધા આરોપી અમે પકડ્યા છે. તો મુખ્ય જે સૂત્રધાર છે એ બે લોકો છે. એના અલાવા જે બીજા બીજા આરોપીઓ છે એનો દરેકનો એક ભાગ છે. કોઈ એ પ્રોડક્શન કરતો હોય તો એના જોબ વર્કના માર્કેટ પ્રમાણે એક ઇલીગલ દવા બનાવવા માટે જેટલો જોઈએ એનાથી વધારે પૈસા મળતા હતા. પછી જે ટ્રેડર્સની ચેનલ છે એ ટ્રેડર્સની ચેનલ પણ આપ આપનો ભાગ રાખીને પછી આગળ આ ફાઇનલી કેવલને સપ્લાય કરતા હતા.
સર, ટ્રામાડોલ શું છે, શેના માટે ઉપયોગ થાય છે અને કઈ કઈ જગ્યાએ એની ડિલિવરી સપ્લાય થતી હશે, કઈ રીતે આ લોકો મેળવતા?
હું આપને કીધું કે એ અહીંયા સુધી જે એક, કારણ કે એનો જે મેન કિંગપિન છે એ કેવલ હતો અને કેવલ હાલ ફરાર છે. અને મોટા ભાગે જે આપણે એક બીજો કેસ જે મળ્યો છે જે કે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હતો, તો હાલ પૂરતો અમારો જજમેન્ટ આ છે કે ભાઈ, એ એક્સપોર્ટ માટે યુઝ કરતા હતા, લોકલ એવી કોઈ સેલ અહીંયા કરતા ના હતા. પરંતુ એ બધા આરોપીઓને હાલ પૂછપરછ ચાલુ છે, જેમ આગળ આવશે અમે આપને કહીએ.
110 કરોડનો જથ્થો જવાનો ક્યાં હતો? કોણ સુધી?
એ આફ્રિકન કન્ટ્રીઝમાં જવાનો.
ઓકે.
એ લોકોએ હાલ દુબઈના જે માણસ છે એના બાબતમાં બહુ ડિટેલથી કંઈ નહીં રાખ્યા, પરંતુ પ્રાથમિક રીતે જે આ લોકોનો નેક્સસ છે એ ત્યાંના લોકલ પેડલર સાથે મળીને ધંધો કરવાનો હતો, આવું પ્રાઇમા ફેસી લાગે છે. કોઈ એક્સપોર્ટ બાબતની કઈ વાત હાલ સુધી અમારી પાસે આવી નથી અને અમે હાલ એનો ઇન્ટ્રોગેશન દરમિયાન અગર કંઈ આવશે તો અમને જણાવીશું.
અગાઉ કંઈ વેચ્યું હોય, અગાઉ કોઈ જથ્થો ડિલિવર થઈ ચૂક્યો હોય?
એ લોકોના હાલ પૂરતા ઇન્ટ્રોગેશનમાં આ છે કે એક બે વખત આના જથ્થા જે છે એનો જે સેમ્પલ છે એ ફેલ થયો હતો, એ એપ્રોપ્રિએટ કલર જે થતો એ આવતો ન હતો, પરંતુ આ ટાઈમથી આનો સક્સેસફુલ પ્રોડક્શન થવાનો હતો.
રો મટીરિયલ બીજા કોની પાસેથી કે ખાલી એક જ ત્યાં જે આપણે રેડ કરી ત્યાં?
એ રો મટીરિયલ ઘણા બધા હોય છે આ પ્રોસેસમાં, તો દરેક રો મટીરિયલ માટે જુદી જુદી જગ્યાઓથી, તાકી એક જગ્યાથી કંઈ ખબર ના પડે એ રીતે પ્રોક્યોર કરતા હતા. મોટા ભાગના પ્રિકર્સર્સ એવા હોય છે જે કે માર્કેટમાં આઈધર ઇઝીલી અવેલેબલ હોય, અધરવાઇઝ એન્ડ યુઝર સર્ટિફિકેટ આપીને મળી જતા હોય છે, તો એ આધારે એ લોકોએ પ્રોક્યોર કર્યા હતા.
સાહેબ, મોહમ્મદ યુનુસનો તો બેકગ્રાઉન્ડ હતું, દુબઈમાં હતો, ત્યાંથી રિટર્ન. બીજો જે વ્યક્તિ હતો એનો બેકગ્રાઉન્ડ શું છે?
એ બેસિકલી જે બીજો આરોપી છે એ આનો ખાસ ભાઈ છે અને ભાઈ થવાના લીધે એ પણ દુબઈ એક બે વખત ટ્રીપ કરી છે, પરંતુ એનો સ્મગલિંગનો આવો ઇતિહાસ જણાઈ આવેલ નથી. પરંતુ બંને મળીને પછી, કારણ કે એમાં સિક્રેસી એ ધંધામાં બહુ વધારે એ લોકો ધ્યાન રાખે છે, તો બંને ભાઈઓ મળીને અને સાથે સાથે એમાં એક આનો ત્રીજો ભાઈ છે સાદિક કરીને, એનો પણ નામ ખુલવામાં આવેલ છે.
ઓકે.
બીજો જે કેસ છે.
એક મિનિટ.